સુરત ગ્રામ્યમાં ફરી એકવાર રેલવે ફાટક જ્યાં છે તેને લઈને ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. 18 મહિનામાં કામગીરી પૂર્ણ કરવાની હતી, પણ તેને 7 વર્ષનો સમય વીત્યા બાદ પણ કામગીરી તો પૂર્ણ થઈ, પણ જે ભ્રષ્ટાચાર છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રૂપિયા 84 કરોડના ખર્ચે બનેલ હાલત જે બ્રિજ છે તેની ઓવરબ્રિજની હાલત ગંભીર છે. લોકાર્પણ કર્યાને છેલ્લા 2 વર્ષનો સમયગાળો વીત્યો છે, તેમ છતાં પણ જે બ્રિજ છે તે ઠેર ઠેર ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. અને આ બ્રિજનું કામ 18 મહિનામાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ તેને 7 વર્ષ જેટલો સમય થઈ ગયો. આ બ્રિજ ઉપરથી દિવસે લાખો વાહન પસાર થઈ રહ્યા છે, જે સુરતથી સાપુતારા, આહવા, વાસંદા જતા પ્રવાસીઓ આ બ્રિજ પરથી પસાર થાય છે. જે કે અહીંયાથી જે હેવી વાહનો પસાર થાય છે ત્યારે બ્રિજ આખો હિલવા લાગે છે. હવે જોવાનું તે રહ્યું કે જે ગુજરાત સરકારની જે સ્ટેટ કોર્પોરેશનના અધિકારીઓ છે તે આ બ્રિજમાં એટલા મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ભ્રષ્ટાચાર બહુ વધારે હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક ધારાસભ્યએ રજૂઆત કરી હતી કે આ બ્રિજનું કામ છે તે ફૂલ ગતિએ કરવામાં આવે, પણ કામ તો પૂર્ણ કરવામાં આવ્યું, પણ જ્યારે એટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની બેદરકારીના કારણે આ બ્રિજમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? કે પછી આ બ્રિજમાં જે ભ્રષ્ટાચાર થયો છે તે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ? કારણ કે જ્યારે 84 કરોડ રૂપિયાના લાગતથી આ બ્રિજ માત્ર 2 વર્ષ પહેલા જ એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ખાતમુહૂર્ત કર્યા બાદ આ બ્રિજ જે છે તે અહીંયાથી હેવી વાહનો પસાર થઈ રહ્યા છે ત્યારે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. હમણાં જે આપણે જે છીએ તે કડોદરા બારડોલી તરફ આવેલા દસ્તાન રેલવે ફાટક ઓવરબ્રિજ છે, જે અહીંયાથી અનેક વાહનો પસાર થઈ રહ્યા છે. તેમ છતાં પણ સ્થાનિક અધિકારીઓ છે અને જે ધારાસભ્યો છે તે રજૂઆત કર્યા બાદ બ્રિજ તો બન્યો, પણ બ્રિજમાં જે ભ્રષ્ટાચાર છે તેને કોના ઈશારે કરવામાં આવ્યો? હવે અહીંયા કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે તે સૌથી ચર્ચાનો વિષય રહ્યો. હવે જે છે તે આ ભ્રષ્ટાચાર જે જોવાઈ રહ્યો છે, જે આ દસ્તાના બ્રિજ છે, જે બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પણ જોવા મળી રહ્યા છે. દસ્તાના રેલવે ફાટક છે જે નીચેથી રેલવે પસાર થઈ રહી છે અને ઉપરથી જે વાહનો છે તે પસાર થઈ રહ્યા છે, પણ જે ભ્રષ્ટાચાર 2 વર્ષમાં જ સામે આવ્યો છે તેના જવાબદાર કોણ રહેશે? સો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જે રોડને લઈને કામગીરી માટે અધિકારીઓને નિર્દેશ આપ્યા હતા, તે આ અધિકારીઓ એવી જ રીતે કામગીરી કરે છે કે પછી કોન્ટ્રાક્ટરની સાથે મિલીભગત કરે અને જે દુર્ઘટના ઘટે તેની રાહ જોઈને બેઠા છે? હવે જોવાનું તે રહ્યું કે જે સુરતમાં આ જે દસ્તાના રેલવે ફાટક છે તેની કોઈ દુર્ઘટના ઘટશે તો તેના જવાબદાર કોણ રહેશે? સુરતથી બીકે ટુડે ન્યૂઝનો રિપોર્ટ.